નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો શુક્રવારે 3 એલચી આ જગ્યાએ ફેંકી દેજો. તો મિત્રો, શુક્રવારના દિવસે જો તમે આ 3 એલચીનો ઉપાય કરી લેશો તો માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે, તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી હશે તેમાંથી તમે ઉજાગર થઈ જશો. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ ખરાબ હશે તો એમાં પણ સુધારો તમે જોઈ શકશો. આથી જો તમે આજે આસો મહિનાના શુક્રવારના દિવસે 3 એલચીવાળો ઉપાય કરી લ્યો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. કારણ કે મિત્રો, આસો મહિનામાં અને એ આજે શુક્રવારના દિવસે તમે 3 એલચીવાળો ઉપાય લક્ષ્મી માતાને અનુલક્ષીને કરો છો તો મિત્રો, માતા લક્ષ્મી તમારાથી અવશ્ય પ્રસન્ન થઈ શકે છે. આથી મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો એવી જાણકારી પ્રાપ્ત થશે કે જે તમે ક્યારેય નહીં મળી હોય. આથી મિત્રો, ઉપાયને જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર સદાય બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આપણા સનાતન ધર્મમાં આસો મહિનાનું ખૂબ જ ખાસ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના માટે આસો મહિનાને સૌથી વધુ ઉત્તમ માનવામાં આવે છે. જો આસો મહિનાના શુક્રવારના દિવસે તમે અમુક એવા ખાસ અને મહાન ઉપાય કરો છો તો મિત્રો, તમને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની અસીમ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી હોય તેમજ દોષ જેવા કે વાસ્તુદોષ, મંગળ દોષ, ગ્રહ દોષ, બંધન દોષ કે શનિ દોષ, તો મિત્રો એ બધા જ દોષોમાંથી તમને મુક્તિ મળી શકે છે. આપણે હિન્દુ માન્યતાઓ અનુસાર મંગળ કાર્યની શરૂઆત આસો મહિનામાં જ કરવામાં આવે છે. આસોમાં ધન અને પુણ્ય પ્રાપ્તિના ઘણા બધા અવસરો રહેલા છે. મિત્રો, આ મહિનાનું મહત્ત્વ એટલા માટે છે, આ મહિનો એટલો જ પવિત્ર છે કે મહિનામાં જો તમે કોઈ પણ કાર્ય ઈશ્વરને અનુલક્ષીને કરો છો તો મિત્રો, તમને બધા જ કાર્યમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે અમે તમને એવો જ એક ઉપાય જણાવવાના છીએ, જે ઉપાય તમારે આસો મહિનાના આજે શુક્રવારના દિવસે કરવાનો છે. 3 એલચીનો ઉપાય એવો છે કે જેને કરીને તમે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો. સાથે જ તમારા ઘરમાં આખું વર્ષ અન્નધનની કમી નહીં રહે, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ નહીં હોય તો પણ સુખ સમૃદ્ધિ પણ આવશે. મિત્રો, જેમ યુગોમાં સતયુગ શ્રેષ્ઠ છે અને ગંગાજી સમાન કોઈ તીર્થ નથી, એમ મિત્રો, વેદ સમાન કોઈ શાસ્ત્ર નથી, તેવી જ રીતે આસો જેવો શ્રેષ્ઠ મહિનો બીજો કોઈ નથી. જે પુણ્ય તમામ દાનોથી પ્રાપ્ત થાય છે, જે ફળ તમામ તીર્થોના દર્શનથી મળે છે, એટલા જ પુણ્ય અને ફળનીય પ્રાપ્ત આ આસો મહિનામાં માત્ર જળના દાન કરવાથી થઈ જાય છે. આસો મહિનામાં જે વ્યક્તિ પણ જલદાન કરવામાં સમક્ષ ન હોય તે આવો વૈભવ ધરાવતા અન્ય કોઈ વ્યક્તિને જલદાનનું મહત્ત્વ સમજાવે તે પણ બધા જ દાનથી ઉચ્ચ ગણાય છે. મિત્રો, જે વ્યક્તિ આસો મહિનામાં મુસાફરો માટે રસ્તામાં પાણીના પરબ બંધાવે છે તે વ્યક્તિ વિષ્ણુલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. આથી મિત્રો, તમે જો આસો મહિનામાં પરમાર્થના કાર્ય કરો છો, તમારી બધી જ મનોકામના તે પૂર્ણ થઈ શકે છે, તમને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણીશું તમારે આજે આ ત્રણ એલચીનો ઉપાય કેવી રીતે કરવાનો છે, જેનાથી તમને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે. તો આ ત્રણ એલચીના ઉપાય વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, તમારે આ ઉપાય છે એ શુક્રવારને આજે સવારના સમયે જ કરવાનો છે. હવે આપણે જાણીશું કે ઉપાયને કોને કરવાનો છે. તો મિત્રો, ઘરની જે માતા અથવા બહેનો હોય છે, જેને આપણે લક્ષ્મી તરીકેનું સ્વરૂપ આપીએ છીએ, તો મિત્રો, જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે તો તેનું ફળ તમને ચોક્કસ પ્રાપ્ત થઈ શકે છે. તમે જે પણ કાર્યની શરૂઆત કરો છો એ કાર્યમાં તમને સફળતા અપાવે છે. તો મિત્રો, મહિલાઓ દ્વારા ઉપાય શક્ય ન હોય તો તમારે કોઈ પણ વ્યક્તિ પણ કરી શકે છે. તો મિત્રો, આજે તમારે આસો મહિનાના શુક્રવારના દિવસે આ ઉપાય કરવાનો છે. આસો મહિનાના શુક્રવારનો દિવસ છે એ લક્ષ્મી માતાને સમર્પિત છે. જો તમે આજે આ ત્રણ એલચીનો ઉપાય કરી લેશો તો તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આસો મહિનાના શુક્રવારના દિવસે લક્ષ્મી માતા જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. તો આવો આપણે જાણીએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, તમારે સવારના સમયે આ ઉપાયને કરવાનો છે. તમારે ત્રણ લીલી એલચીની જરૂર પડશે. આ જગ્યા ઉપર ત્રણ એલચી મૂકી દેશો તો તમારું નસીબ તમારો સાથ આપવા લાગશે. તો મિત્રો, આસો મહિનાના શુક્રવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. જે કંઈ પણ મનોકામના હોય, ધન પ્રાપ્તિની હોય તે પણ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુનો વાસ હોય છે એલચીમાં. તમારા ઘરમાં થશે કે જેનાથી તમારા ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં આવે, અન્નધનની કમી નહીં રહે. તો મિત્રો, લીલી એલચી લેવાની છે. એલચી આખી હોવી જોઈએ. તેમજ ઉપાય કરવા માટે બે કપૂર પણ લેવાના છે, બે લવિંગ પણ લેવાના છે અને થોડું દેશી ઘી.
તમારે આ બધી જ વસ્તુ લેવાની છે. વસ્તુને એક માટીના કોડિયામાં ભરી લેવાની છે, એટલે કે માટીના કોડિયામાં 3 એલચી, 2 કપૂર, 2 લવિંગ અને થોડું દેશી ઘી નાખવાનું છે. પછી તમારે આ બધી જ વસ્તુ એક માટીના કોડિયામાં ભરી લક્ષ્મી માતાનો ફોટો જ્યાં પણ તમે મંદિરમાં મૂકેલો હોય તેની સામે તમારે આ પ્રકારે દીવો પ્રગટાવી તેમાં આટલી વસ્તુ રાખી લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરજો. તેમજ લક્ષ્મી માતાનું ધ્યાન કરશો અને આ મંત્ર બોલશો તો મિત્રો, લક્ષ્મી માતા તમારાથી અવશ્ય પ્રસન્ન થઈ જશે. તો મિત્રો, મંત્ર છે ધનાય નમો નમઃ. તો મિત્રો, આ મંત્રનો જાપ તમારે 11 વખત કરવાનો છે. તો સૌપ્રથમ તમે આજે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરી પછી સ્વચ્છ વસ્ત્રો પહેરી તમારે લક્ષ્મી માતાના મંદિરની સામે બેસી જવાનું છે, અથવા તો જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય ત્યાં તમારે આસન પાથરીને બેસી અને જે પણ વસ્તુ જણાવી છે તે 3 એલચી, 2 લવિંગ, 2 કપૂર અને શુદ્ધ ઘીને એક દીવામાં નાખી આ પ્રકારે દીવો કરો. લક્ષ્મી માતાને આ દીવો પ્રગટાવી ધનાઈ નમઃ મંત્રનો જાપ 11 વાર કરો. મિત્રો, લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થશે અને સાથે જ ભગવાન વિષ્ણુ પણ તમારાથી પ્રસન્ન થશે, જે તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, જો તમે આ પ્રકારે ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં એટલી ધનની વર્ષા કરશે કે એ ધન તમે સાચવી પણ નહીં શકો. આથી મિત્રો, જો તમે આ પ્રકારે ઉપાય કરી લ્યો છો તો ભગવાન વિષ્ણુ તેમજ સાક્ષાત લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, તે લોકો આજે આસો મહિનાના શુક્રવારના દિવસે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવું જોઈએ તો પણ તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. રોગી હશે તો એકદમ સ્વસ્થ થઈ જશે. અને મિત્રો, તમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કરેલો હશે તો તમને અવશ્ય ઉપાયનું ફળ મળશે. જે પણ વસ્તુનો ઉપાય કર્યો છે તેમાં 3 એલચી, લવિંગ, કપૂર કે દેશી ઘીનો કરેલો જો છે એ પણ રાખ એટલે કે મેષ વધે છે. તો મિત્રો, તમારે એક લોટામાં જળ ભેળવી પછી એ જળ તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારની આજુબાજુમાં છાંટી દેવું જોઈએ. આનાથી મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હોય તો એ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, જેથી કરી તમારા ઘરમાં લક્ષ્મી માતા પણ દોડીને આવે છે. સાથે જ તમને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તમારું નસીબ પણ તમારો સાથ આપવા લાગે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.